રામ રામ મિત્રો, અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે ઇન્સ્ટાગ્રામ ઉપર સીન સપાટા કરતા અને વૈભવી લાઈફસ્ટાઈલની અંદર જીવતા આ લેડી કોન્સ્ટેબલને તમે ઓળખતા હશો. અને જો મિત્રો તમે એમને ન ઓળખતા હો તો એમનો હું તમને પરિચય કરાવી દઉં કે આ લેડી કોન્સ્ટેબલ એ ભાવનગરની અંદર ફરજ બજાવતા હતા, પરંતુ અત્યારે એઓ સસ્પેન્ડ ચાલી રહ્યા છે. આમનું નામ છે નયના બારૈયા. અને નયના બારૈયા આમ તો ચર્ચામાં આજથી થોડા સમય પહેલાં આવ્યા હતા, પરંતુ અત્યારે એઓ ચર્ચામાં એટલા માટે આવ્યા કે એક સાથે એક નહીં, બે, ત્રણ, ચાર અને પાંચ ગુનાઓ એમના વિરુદ્ધ નોંધવામાં આવ્યા. અને ત્યારબાદ નયના બારૈયા એક હોટલની અંદર ઝેર ગટગટાવી જાય છે ને ત્યારબાદ એવો આક્ષેપ કરે છે કે અહીંના DYSP રીમા ઝાલાના લીધે મારે આ કૃત્ય કરવું પડ્યું છે.
એટ્રોસિટીના આરોપી કે જે મારા દાદાના દીકરા થાય, અનિલભાઈ અને મુકેશભાઈ, એના બે.
આ સમગ્ર મામલે આપણે વાતચીત કરવાના છીએ અને સમગ્ર મામલે ઊંડાણપૂર્વક જઈ તપાસ કરવાના છીએ. પરંતુ એ પહેલાં આપ ચેનલની અંદર નવા આવ્યા હો તો મારી ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો, જેથી હું તમને માટે આ પ્રકારના વિડીયો બનાવતો રહું. વાતચીત એવી છે કે ભાવનગરની અંદર એક સમય એક તરફો દબદબો ધરાવતા નયના બારૈયાનો દબદબો એવો હતો અને લોકો ઉપર ધાક એવી હતી કે જ્યારે એવો આવે ત્યારે લોકો કહેતા કે આવો સાહેબ કહીને એમને બોલાવતા હતા. પરંતુ સમયની કરવટ એવી બદલાઈ કે એમના ઉપર એક સાથે એક નહીં ને પાંચ અલગ અલગ પ્રકારના ગુનાઓ નોંધી દેવામાં આવ્યા. તો એમની સાથે શું ગુનાઓ નોંધી દેવામાં આવ્યા, કેવી રીતે કરવામાં આવ્યું ને એમને શું આક્ષેપો કર્યા, એ દરેક વિષય ઉપર આપણે ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું, એટલે આ વિડીયોની અંદર ધ્યાનથી બનેલા રહેજો. મિત્રો, વાતચીત એવી છે કે એટ્રોસિટીના આરોપી એમના જ બાપાના દીકરા જેઓ ફરાર ચાલી રહ્યા હતા અને જે ફરાર ચાલી રહ્યા હતા એમની બાતમી પોલીસને નયના બારૈયાના ઘરે હોય એવી મળે છે. ત્યારે પોલીસ એમના ઘરે પહોંચે છે અને ઘરે પહોંચે છે અને ત્યાં એમના એટ્રોસિટીના આરોપી એ જગ્યાએ હોય છે. એટલે પહેલો ગુનો નયના બારૈયા ઉપર નોંધાય છે કે એટ્રોસિટીના આરોપીઓને મદદ કરવાનો. ત્યારબાદ પોલીસની વાતચીત એવી છે કે નયના બારૈયા એ જગ્યા ઉપર થી મળી આવે છે એક દારૂની બોટલ, એટલે બીજો ગુનો નોંધવામાં આવે છે અને બીજો ગુનો નોંધવામાં આવે છે નયના બારૈયા ઉપર. અને જે બીજો ગુનો નોંધાય છે એ ગુનો છે દારૂની બોટલ, એટલે કે પ્રોહિબિશન એક્ટ હેઠળ. ત્યારબાદ પોલીસ એમને ધરપકડ કરવા જાય છે. પોલીસમાં એવો કોમ્પ્રોમાઇઝ નથી કરતા, એટલે પોલીસ એમના પર ત્રીજો ગુનો દાખલ કરે છે પોલીસની રૂકાવટ કરવાનો. ત્યારબાદ નયના બારૈયા જેલમાં જતા રહે છે અને જેલમાં જ્યારે રેડ પડે છે અને જેલની અંદર એમના બેગમાંથી એક સીમ મળી આવે છે, ત્યારે ચોથો ગુનો નોંધવામાં આવે છે કે જેલની અંદર સીમ રાખ્યું હતું એ માટે કરીને ચોથો ગુનો નોંધવામાં આવે છે. અને ત્યારબાદ વાતચીત કરીએ તો પાંચમો ગુનો તો એટલો ચમત્કારિક રીતે બને છે કે એક બહેન છે, કુંદન બહેન, એ આવે છે અને કહે છે કે મારા પતિ રાજુ ભમ્મર સાથે નયના બારૈયાને લફરું છે અને નયના બારૈયા મને ધમકી આપી છે કે હું તને જાનથી મારી નાખીશ જો તે એના જોડે સંબંધ રાખ્યા હતો. હવે રાજુ મારો નહીં તો કોઈનો નહીં, આવું કહીને ધમકી આપે છે ને એ જ નોંધવામાં આવે છે પાંચમો ગુનો. પાંચમા ગુનાની તપાસ એ પોલીસ કરતી હતી. પોલીસ નયના બારૈયા સુધી પહોંચે એ જ પહેલાં નયના બારૈયા એ ફરાર ચાલી રહ્યા હતા અને ત્યારબાદ એક હોટલ જેનું નામ છે પવનસુત હોટલની અંદર રાત્રે 1 વાગે એવો ઝેર ગટગટાવી જાય છે ને ત્યારબાદ એમને હોસ્પિટલ લઈ જવામાં આવે છે. હોસ્પિટલ અત્યારે એવો સ્વસ્થ હોય એવું મનાઈ રહ્યું છે, પરંતુ આ સમગ્ર મામલે પોલીસ બેડાની અંદર એક ચર્ચા ચાલી છે કે શું ખરેખર નયના બારૈયાને ટાર્ગેટ કરવામાં આવ્યા છે? વાતચીત એવી બને છે કે પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર ઘણીવાર એવું થતું હોય છે કે લેડી કોન્સ્ટેબલ હોય પરંતુ એની પહોંચ મોટા મોટા અધિકારીઓ જોડે હોય તો એને એ વસ્તુનો બેનિફિટ મળતો હોય છે, ફાયદો મળતો હોય છે અને આ મામલે પોલીસ એકબીજા પર ઈર્ષાનો ભાવ રાખતી હોય છે, એકબીજા અધિકારીઓ જોડે એકબીજાને કપાવવાની વાતચીત કરતી હોય છે અને આ બધાની અંદર ક્યાંક ને ક્યાંક ષડયંત્રો પોલીસના અંદરની અંદર ચાલતા હોય છે. આવી જ વસ્તુની ગંદકી હવે અહીંયા આવી રહી છે, ગંધ આવી રહી છે કે પોલીસની અંદર અંદર શું આ પ્રકારના ષડયંત્રો ચાલતા હશે? તો આ મામલે આપણે તપાસ કરવાના છીએ અને જે રીમાબા ઝાલા ઉપર જે આક્ષેપો કરવામાં આવ્યા એ મામલે ખરેખર શું રીમાબા ઝાલાએ એમને ફસાવવાની કોશિશ કરી છે કે રીમાબા ઝાલાને બદનામ કરવામાં આવી રહ્યા છે? આ એ જ રીમાબા ઝાલા છે જેમણે જયરાજ આહિરને ક્લીન ચીટ આપી દીધી હતી કે જયરાજ આહિરની સંડોવણી બિલકુલ આ કેસની અંદર હતી નહીં. આ રીમાબા ઉપર અત્યારે ગંભીર આરોપ એ નયના બારૈયાએ મૂક્યા છે. તો ક્યાંક આમાં એવું કોઈ વિષય ન હોઈ શકે કે કોઈ જગ્યાએથી કોઈનું કાવતરું હોય કે કોઈનું ષડયંત્ર હોય કે આ કર્યું એના પાછળ કામકાજ શું હોઈ શકે? તો આ મામલે આપણે પહેલી જ વાતચીત કરીએ અને શરૂઆત કરીએ નયના બારૈયા જોડે. નયના બારૈયાનું કહેવું એવું છે કે પહેલાં એઓ એમના ઘરે હતા, એમના ઘરે હતા એ સમયે એમના ભાના દીકરા ઉપર એટ્રોસિટીનો કેસ દાખલ થયો હતો ને એટ્રોસિટીનો કેસ દાખલ થયો એનો ભાનો દીકરો 5 મિનિટ પહેલાં જ એના ઘરે પહોંચે છે ને ત્યાં જ પાછળથી પોલીસ આવી જાય. આવેલી પોલીસ એ વિડીયોના માધ્યમથી આવે છે, વિડીયો ચાલુ હોય છે ત્યાં એ લોકોને પકડી અને મારા ઉપર એટ્રોસિટીની અંદર મદદગારી કરવાનો કેસ દાખલ કરી દેવામાં આવે છે. ત્યારબાદ મારા ઘરેથી દારૂની બોટલ મળી એમ કરીને મારા ઉપર બીજો ગુનો દાખલ કરી દેવામાં આવે છે. જો પોલીસ ત્યાં આવી અને પોલીસ જોડે એ વિડીયો ફૂટેજ હોય કે જેમાં દારૂની બોટલ દેખાઈ હોય તો એ વિડીયો ફૂટેજને રિલીઝ કરવામાં આવે. ત્યારબાદ હું પોલીસની અંદર નોકરી કરું છું તો પોલીસની અંદર નોકરી કરું છું તો પોલીસની અંદર નોકરી કરું છું, મને ખબર છે કે પોલીસની અંદર રૂકાવટ ન કરાય તો મેં પોલીસના ફરજમાં કોઈ પણ રૂકાવટ કરી ન હતી. તેમ છતાં મારા ઉપર ત્રીજો ગુનો દાખલ કરી દેવામાં આવ્યો કે પોલીસની અંદર રૂકાવટ કરી. આ હું નથી કહી રહ્યો, આ નયના બારૈયા કહી રહ્યા છે. ત્યારબાદ નયના બારૈયાનું એવું કહેવું હતું કે હું મુંબઈ જતી રહી હતી ને મુંબઈથી જ્યારે હું રિટર્ન આવતી હતી ત્યારે મારા બ્રહ્મ સમાજના બે વ્યક્તિઓ મારી સાથે હતા અને ત્યારે જ્યારે હું પાછળની સીટ ઉપર સૂઈ રહી હતી ને જ્યારે ઉઠી ત્યારે પીઆઈ જાબડિયાએ મારી બાજુમાં બેઠા હતા અને બે વ્યક્તિઓ જે હતા એ વ્યક્તિઓ એ ગાડીની અંદર ન હતા, એ બાજુની અંદર હતા. ત્યારે મેં પીઆઈ જાબડિયાને કહ્યું કે સર, તમે મને એક કોલ કરવા દો ઘરે, કારણ કે તમે મારી ધરપકડ કરી લીધી છે, મારે જાણ કરવી છે મારા ઘરે કે મારી અટકાયત થઈ ગઈ છે. તો ત્યારબાદ એમને મને કહ્યું કે ઉપરથી ઓર્ડર છે કે તમને કોઈ પણનો ફોન આપવામાં આવે નહીં. ત્યારબાદ પીએચ જાબડિયાએ લઈ ગયા. ત્યારબાદ એવા આક્ષેપ પણ નયના બારૈયાના છે કે મેં એમને કહ્યું કે વોશરૂમ મારે લાગ્યું છે, મને વોશરૂમ કરવા દો, પણ મને 3.5 કલાક સુધી વોશરૂમ કરવા દીધું નહીં. આવા આક્ષેપો કરીને એમને જેલમાં મોકલી દેવામાં આવે છે ને ત્યારે એમના બેગની અંદર એક સીમ રહી જાય છે અને જે સીમ એમના જેલની અંદરથી મળી આવે છે ત્યારે નયના બારૈયાનું કહેવું એવું છે કે જે સીમ મળી આવ્યું, સીમથી મેં નથી કોઈને કોલ કર્યો. જેલ પ્રશાસનનું કહેવું એવું હતું કે આ મામલે કોઈ પણ કેસ નથી કરવો, તેમ છતાં પણ રીમા ઝાલા DYSPના કહેવે મારા ઉપર કેસ કરી દેવામાં આવ્યો અને જે કેસ હતો ચોથો કેસ. ત્યારબાદ પાંચમો કેસ એ એમના ઉપર દાખલ થાય છે એ બાબતે કે જે એ સરપંચના પત્ની હોય છે એ આવે છે, જેમનું નામ છે કુંદનબેન. કુંદનબેન આવી ને એવી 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 વાતચીત કરે છે કે મારા પતિ રાજુ ભમ્મર જોડે નયના બારૈયાનું લફડું છે ને એને મને ધમકી આપી છે કે રાજુ મારો નહીં તો તારો પણ નહીં, એટલા માટે કરીને એમના ઉપર પાંચમો કેસ દાખલ કરી દેવામાં આવે છે. આ બધા જ કેસોની અંદર તપાસ ચાલતી હોય છે અને ત્યાં જ મિત્રો વાતચીત એવી બને છે કે નયના બારૈયા એ ઝેર ગટગટાવી જાય છે ને એ જગ્યાએથી એમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે. અત્યારે એઓ સ્વસ્થ પણ છે. તો આ વિષય ઉપર પોલીસ બેડાની અંદર શું ચર્ચા ચાલી રહી છે, આની ઊંડાણપૂર્વક તપાસ પણ થઈ રહી છે કે ખરેખર જે આક્ષેપો મૂક્યા છે એમાં કોઈ રીમા ઝાલાનું એવું સંદિગ્ધ છે કે પછી રીમા ઝાલા ખરેખર નયના બારૈયા ખોટું કરી રહ્યા હતા એટલા માટે એમના ઉપર કેસ દાખલ કર્યા છે. અને જો આવું જ છે તો આજ દિવસ સુધી નયના બારૈયાની ઉપર કેમ કોઈ પ્રકારના કેસો દાખલ ન કરવામાં આવ્યા અને અત્યારે જ કેમ કરવામાં આવ્યા? આવી ઘણી બધી શંકાની સૂઈઓ એ આના અંદર ઉદ્ભવી છે, પરંતુ એની આપણે ડિટેલે ચર્ચા કરીશું પછી. પરંતુ અત્યારે આપણે ચર્ચા કરીશું કે ખરેખર પોલીસ બેડાની અંદર આવું ચાલતું હોય છે? તો મિત્રો વાતચીત કરીએ વિગતે તો પોલીસ બેડાની અંદર એવું ચાલતું હોય છે કે કોન્સ્ટેબલ હોય તો હેડ કોન્સ્ટેબલની ઈર્ષા કરે, હેડ કોન્સ્ટેબલ હોય તો પછી પીઆઈ, આ તે અને બધા જ લોકોને વહીવટી તંત્રના લીધે તકલીફ પડતી. આપ એક વિચાર કરો કે જે નયના બારૈયા વિશે આપણે વાતચીત કરી રહ્યા છે કે મામૂલી કોન્સ્ટેબલ છે, તેમ છતાં પણ એમના જોડે હેરિયર અને થાર જેવી ગાડીઓ ક્યાંથી આવતી છે? આટલી મોંઘી મોંઘી ગાડીઓ શું એક કોન્સ્ટેબલની સેલેરીની અંદર કોઈ માણસ લાવી શકે? શું એક પીઆઈની તાકાત છે કે એ ગાડીઓ ખાલી એની સેલેરીની અંદર લાવી શકે? શું એક DYSPની તાકાત છે કે આટલી મોંઘી મોંઘી ગાડીઓ એની સેલેરીની અંદર લાવી શકે? મિત્રો, કોઈ પણ વ્યક્તિની સેલેરી એટલી જ હોય છે કે એની સેલેરીથી એનું જીવન ચાલી શકે, એ ગાડીઓ ન લાવી શકે. તેમ છતાં પણ આ અધિકારીઓ જોડે આટલી મોંઘી મોંઘી ગાડીઓ ક્યાંથી આવી જતી છે એ તો સવાલ એક દાયરાની અંદર હોય જ છે. અને ત્યારબાદ એવું થાય છે કે અંદર અંદરના આંતરિક વિખવાદો વધતા જાય છે.
પોલીસ લાઇનની અંદર મેં જોયું છે કે એકબીજા પ્રત્યે ઈર્ષા વધારે હોય છે. પોલીસ જ પોલીસનું ષડયંત્ર કરતી હોય છે અને પોલીસ જ પોલીસને ફસાવાની ફરી કરતી હોય છે. પરંતુ આ મામલે શું થયું છે એ તો બધો તપાસનો વિષય છે. આ મામલે તપાસ એ ત્યાંના એસપી નીતિશ પાંડે જ કરે તો સારું કહેવાય, કારણ કે આ મામલે જો કોઈ પણ તપાસ થશે તો જ એ સામે આવી શકશે કે આ મામલે ખરેખર કોનો વાંક છે અને કોનું શું છે. પરંતુ અત્યારે તો મામલો એ રીતે મેદાને પડ્યો છે કે જ્યાં કે સમગ્ર ભાવનગર પોલીસ એ સતત ચર્ચામાં રહી છે. મિત્રો, આજથી નહીં, આ હમણાંથી વાતચીત એવું કરીએ કે ભાવનગર પોલીસને કોઈકની નજર લાગી ગઈ છે. બગદાણાની ઘટનાની અંદર પણ રીમા ઝાલાનું નામ આવ્યું, ત્યારબાદ પીઆઈ ડાગરની બદલી થઈ ગઈ, ત્યારબાદ નયના બારૈયાનું પણ વારંવાર અને સતત આ જે તે ઘટનાઓની અંદર નામ આવતું રહે છે અને ત્યારબાદ સંપૂર્ણ ભાવનગર પોલીસ એ વારંવાર ગુજરાત સમાચારોની અંદર ઉછળતી રહે છે. આ મામલે વાતચીત કરીશું ખૂબ વિગતે અને વિગતે જણાવીશું કે આના પછી આની તપાસની અંદર શું થયું અને આવનારા સમયની અંદર જે પણ માહિતી મળશે આપના સુધી પહોંચાડતો રહીશ. નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudhary અને મારા વીડિયો તમને ગમતા હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરી દો, જેથી હું આપના માટે આવા અદ્ભુત પ્રકારના વીડિયો બનાવતો. નમસ્કાર.